પૂછો રમાભાઈને. મેં મેં મારા ઘરના દેખાડા કે નહીં તમને?
લાઈવ લોકેશન ચાલુ
પૂછો આને રમાભાઈને.
Live location.
થયા પછી પણ આપણે હજુ એ તરફ આગળ વધતા નથી, એ એક દુઃખની વાત છે. એની આવું તો એ હિતેન્દ્રભાઈ પટેલ સાહેબે ખાસ કરીને આપણો કપાસ છે એ દુનિયામાં સૌથી સસ્તામાં સસ્તો કપાસ છે, આથી વધારે સસ્તો કપાસ કોઈ છે જ અને એના હિસાબે થઈને, અને એનું કારણ છે એમાં આવતી ટ્રેસ, કચરો, કચરાના કોઈ પૈસા આપે નહીં, એના હિસાબે થઈને કચરો હોવાના હિસાબે આપણા ભાવ બધા કરતાં નીચા હોય છે. જે પચીસ પ્લસ હોય તો મિલમાં સરળતાથી જાય, એ કારણોસર એમને પ્રયત્ન કરીને જે જીએડીસી ફોર અને ફાઇવ બે જે સત્યાવીસ અને ઓગણત્રીસ એમએમની સ્ટેપલ લેન્થની જાતો શોધેલી છે. એના વિશે વધારે તો થોડું ઘણું એમનું જ્યારે પ્રવચન હશે ત્યારે એ કહેશે. આજે આપણે એમને આટલી જે ઘાસડી છે, મારી નિધિબેન રાવલ પધારેલા છે, એમને આપણે આવકારીએ છીએ. તો એ આધુનિક ભગીરથના સંદર્ભે એમને આપણે ત્રણ કરોડ થાય, એમાં એક ટકામાં આપણે નથી. કેટલામાં? એક ટકામાંય નથી આપણે. એટલે ત્રણ લાખ ગાંસડી થતી નથી. આ સાલનો પણ અઢીનો આંકડો છે લગભગ. એટલે એક ટકાનું એની પાછળનું જે એમનું સંશોધનની જે મહેનત છે આપણા એરિયાના સંદર્ભે, કચ્છથી માંડી અને વિરમગામ સુધીનો એરિયા રહ્યો છે. કરવામાં આવે, એની માર્કેટિંગની રીતે કંઈ વ્યવસ્થા કરવામાં આવે તો ઓર્ગેનિક એ રીતે લાભ મળી શકે.
હાલ ઉડાડી સન્માન આપણા સંસ્થાના ચેરમેન શ્રી અમૃતભાઈ કરશે.
આ બાજુ જોજો,
પ્રેઝન્ટ અમુભાઈ, બબાભાઈ, વસરામભાઈ, મોતીબા, નાથાબા અને ભૈલાલભાઈ આવે. એ મોતીબા.
આ બાજુ મેનેજર. બસ હો, બે મિનિટ.
ધર્મેન્દ્રભાઈ પાટીદારનું સન્માન શાલ ઉડાડી માનવ.
હતું કે લોકો એક તો ઇફકોને ને સહકારી સંસ્થા સમજતા નહીં, અમુક લોકોને એમ છે કે કંપની છે. એટલે પહેલી વસ્તુ, ઇફકો સહકારી સંસ્થા છે કે જેમાં આપણી જે સહકારી જીન છે ને એવી પાંત્રીસ હજાર મંડળીઓ ઇફકોની સભાસદ છે. શરૂઆત એની ત્રણ નવેમ્બર ઓગણીસો ને સડસઠમાં રજીસ્ટર થઈ હતી અને હાલ ઓલરેડી આપણે ઇન્ડિયામાં પાંચ પ્લાન્ટ કાર્યરત છે. અને ઇફકો ખાતરને લગતી બધી જ વસ્તુઓ ખેતીમાં જે ઉપયોગ થતી હોય ને એ બધું જ બનાવે છે. ઇફકો દવાઈ બનાવે છે, જે આપણે પેસ્ટિસાઇડ દવા છાંટો એ પણ લોકોને શું ઓછી ખબર છે, કારણ કે ભાવ એવા છે વ્યાજબી કે કોઈને જે કહેવાય ને કમિશન લોકોને ઓછું મળે એટલે વેચવા લોકો તૈયાર થતા નથી પ્રાઇવેટવાળા, એટલે બધે તમને એ જોવા નહીં મળે ઇફકોની દવા. બીજી વસ્તુ, હાલ ટૂંક સમયમાં આપણે ઇફકોનો નેનો યુરિયા અને નેનો ડીએપી વિશે તમે લોકો સાંભળતા જશો જ્યાં જુઓ ત્યાં, કારણ કે બોટલ બધા જોડે હાલ અવેલેબલ હશે જ એ વસ્તુ. હવે એ વસ્તુ એવી છે, કારણ કે અમુક લોકોને જ્યારે અમે મિટિંગમાં જઈએ ત્યારે ખબર પડે કે લોકો એને એને દવાના રૂપમાં લઈ લે છે, એ જ ખબર નથી કે આ વસ્તુ શું છે. નેનો ફર્ટિલાઇઝર છે ને એ આપણે ખાતર જ છે, અને ખાતર જે યુરિયા લેવા જઈએ ને એ વસ્તુ કદાચ યુરિયા ઓછું કરીને એક બેગ ઓછું કરીને એ વાપરશો ને તો એ કામ તમારું અટકશે નહીં. બનાવવા પાછળના બે જ મેન કારણો હતા. એક તો જે સાહેબે વાત કરી એ પ્રમાણે કે ભાઈ એન્વાયરમેન્ટ ઉપર જે ઇફેક્ટ થઈ રહી છે, હાલ જમીન બગડી રહી છે, હ્યુમ આપણે જે માનવ શરીર ઉપર જે ઇફેક્ટ થાય છે બધાને અટકાવવા માટેના એક પ્રયત્ન રૂપે આપણે નેનો ફર્ટિલાઇઝર બનાવ્યું કે જેને યુરિયા જ છે સિમ્પલ, એને એકદમ સૂક્ષ્મ રૂપમાં ફેરવી અને આપણે પાકને આપવાનું છે. નેનો ડીએપી પણ સેમ એ જ વસ્તુ છે. પ્રોબ્લેમ એક એવો થઈ રહ્યો કે મજૂરીનો પ્રોબ્લેમ લોકોને પડે છે, કારણ કે એ છંટકાવ કરવાનો છે. એના માટે આપણે ઇફકોએ ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપણે આપણા એરિયામાં પાંચ ડ્રોન આપ્યા છે.
ભાનુભાઈ અને અન્ય મિત્રો, વિરમગામ કેન્દ્ર એક જ એવું કેન્દ્ર છે કે દેશી કપાસમાં સરકાર તરફથી કોઈ સંશોધન કરતી હોય તો એજન્સી અથવા સેન્ટર એક જ છે વિરમગામ. આપણે દેશી કપાસ આ વિસ્તારમાં જ થાય છે અને આખી દુનિયામાં સૌથી વધારે વિસ્તાર આપણો આપણે ત્યાં છે. પાંચ લાખ હેક્ટર જેવો પહેલાં હતો, અત્યારે લગભગ ચારેક લાખ હેક્ટર જેવો વિસ્તાર તો ગણાય. તો આ વિસ્તારનો કાયાકલ્પ કરવી હોય કે કંઈ પણ સંશોધન ક્ષેત્રે કંઈ કામગીરી કરવી હોય તો એ વિરમગામ સેન્ટર જ છે અને લગભગ ઓગણીસો બાવીસથી આ સેન્ટર ચાલુ છે.